તો અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં યુવાનની અજીબ હરકત. સફેદ વાઘણના પાંજરામાં યુવાન ઘૂસી ગયો. અરુણ પાસવાન નામના યુવકે આ હરકત કરી. પાંજરાની જાળી પર ચડી અંદર રહેલા વૃક્ષ પર યુવાન ચડ્યો હતો. યુવાનનો પગ લપસતા સફેદ વાઘણના પાંજરામાં પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. પ્રાણી સંગ્રહાલયના કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી વાઘણને પાંજરામાં લીધી. લોકોએ ચીસો પાડતા યુવાન આખરે બહાર આવ્યો હતો. Kankaria Zoo ના કર્મચારીઓએ પોલીસમાં ફરિયાદ કરી હતી. યુવક પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા વાઘણના પાંજરામાં ઘૂસ્યો હોવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. તો અજીબો ગરીબ ઘટના સામે આવી છે. તો કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી વાઘણને પાંજરામાં લીધી હતી. લોકોએ ચીસો પાડતા યુવાન આખરે બહાર આવ્યો હતો. તો અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં યુવાનની અજીબ હરકત સામે આવી છે. સફેદ વાઘણના પાંજરામાં યુવાન ઘૂસી ગયો હતો. અરુણ પાસવાન નામના યુવાને આ હરકત કરી હતી. પાંજરાની જાળી પર ચડી અંદર રહેલા વૃક્ષ પર યુવાન ચડ્યો હતો. યુવાનનો પગ લપસતા સફેદ વાઘણના પાંજરામાં પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, અમદાવાદના કાંકરિયાના પ્રાણી સંગ્રહાલયમાં આ અજીબો ગરીબ ઘટના સામે આવી છે, શું છે વિગતો?
બંસી, વાત કરીએ તો ગઈકાલે રખિયાલ ખાતે રહેતો અરુણ કુશવાહા નામનો એક યુવક કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં ગયો હતો અને ત્યાં સફેદ વાઘણનું જે ઓપન મોટ કહેવાય, ખુલ્લું પાંજરું, તેની ગ્રીલ ઉપર ચડીને અંદરના લીમડાના ઝાડ ઉપર ચડ્યો હતો અને ત્યાંથી પાંજરામાં ઉતરવાનો તેને પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન વાઘણની નજર સતત આ વ્યક્તિ ઉપર રહેલી હતી. અચાનક જ તેનો પગ લપસ્યો હતો. જોકે જે અન્ય દર્શકો પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવ્યા હતા તેમને અચાનક બૂમો પાડતા જ પ્રાણી સંગ્રહાલયનો સ્ટાફ ત્યાં પહોંચ્યો હતો અને વાઘણને બીજા પાંજરામાં તાત્કાલિક લઈ લેવાઈ હતી. પેલા યુવક જે લીમડાના ઝાડ ઉપર ચડ્યો હતો તેને બહાર લાવવામાં આવ્યો હતો અને તેની સામે મણિનગર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે તેને પકડીને આગળની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી એવી પણ સામે આવી છે કે આ જે યુવક છે તે પોતાની પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા માટે વાઘણના પાંજરામાં ગયો હતો, પરંતુ સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, યુવાનની અજીબ હરકત સામે આવી છે. કર્મચારીની સમય સૂચકતાને લઈ અને જીવ બચ્યો છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં યુવાનની આ અજીબ હરકત કેમેરામાં કેદ થઈ છે. સફેદ વાઘણના પાંજરામાં આ યુવાન ઘૂસી ગયો હતો. અરુણ પાસવાન નામના યુવાને આ હરકત કરી હતી. તો પાંજરાની જાળી પર ચડી અને અંદર ગયો હોવાનું સામે આવ્યું છે.